નમસ્કાર, ktv વિશેષ સાથે હું આપની સાથે મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ વડોદરાથી. તો નવનિયુક્ત ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની વડોદરા એરપોર્ટ ઉપર ઉતરવાની સાથે જ ફિલ્મી અંદાજમાં how the Josh dialogue સાથે શરૂઆત કરી અને કહ્યું કે પારદર્શિતા અને પોઝિટિવિટીના માર્ગે પાર્ટી આગળ વધવાની છે. તેમણે યુવાઓને મેન ઓફ the positivity ગણાવ્યા હતા અને પુસ્તક વાંચવાની સલાહ આપતા કહ્યું કે શાસનના સૂત્રો નામની બુક જીવન બદલી શકે છે. ત્યારે વિકાસના ઉલ્લેખમાં જણાવ્યું કે પ્લેનથી લઈ અને મેટ્રોના કોચ સુધી વડોદરામાં બને છે અને અહીંથી વિદેશ જાય છે. ત્યારે વડોદરાને ભાજપના સિક્કાની બંને બાજુ ગણાવતા તેમણે ભાજપના કાર્યકર્તાઓને ઇમારતના પાયાની મજબૂત ઈંટ જણાવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નવા પ્રમુખને જે ટેકનોક્રેટ કહેતા કહ્યું કે તેમના નેતૃત્વમાં અનેક કામો સરળ બનશે અને તેમણે કાર્યકર્તાની તાકાત અને વડાપ્રધાન મોદીના ટેકનોલોજી પ્રત્યેના દ્રષ્ટિકોણની પ્રશંસા કરી. કોરોના સમયમાં ભાજપના કાર્યકર્તાઓના ત્યાગની પણ ચર્ચા કરી. ત્યારે સાતથી પંદર ઓક્ટોબર સુધી ઉજવાયેલા વિકાસ સપ્તાહની ઉજવણી સાથે બંને નેતાઓએ આત્મનિર્ભર ભારત અને સ્વદેશીનો સંદેશ આપ્યો.